જય માતા તમામ ખેડૂત મિત્રો મિત્રો મારું નામ છે ગઢવી ઈશ્વરને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે વઢિયારા બળદની જોડી જોઈ રહ્યા છો તે કેશુભાઈની છે અને તેમણે આ ટોટલ જવાબદારીથી જોડી વેચવાની છે. તેઓ જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના મોટા કાજડિયારા ગામેથી છે અને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયોની છેલ્લે કેશુભાઈના નંબર તમને જોવા મળશે અને બળદ, ભેંસ, ઘોડી, ખેતીના કોઈ પણ ઓજારની જાહેરાત મૂકવા માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
એ મેં તો તમને જોયા તમારા પિયુજી નિશાન, એ મેં તો તમને જોયા તમારા પિયુજી નિશાન.
એ મને યાદ આવે આપની પેલી મુલાકાત, મને યાદ આવે આપની પેલી.